ભરૂચની ધોરણ 5માં અભ્યાસ કરતી તનિષ્કા રૂપારેલિયા ઇન્ડિયા બુકમાં પોતાનું નામ અંકિત કર્યું. ભરૂચની આદિત્ય બિરલા સ્કૂલમાં ધોરણ 5માં અભ્યાસ કરતી તનિષ્કા રૂપારેલિયાએ મોસ્ટ સ્કીપ બોલ જમ્પમાં તેના નામે રેકોર્ડ સ્થાપિત કર્યો છે. તનિષ્કાના પિતા વિજયભાઈ બિરલા કોપરમાં નોકરી કરે છે, જ્યારે માતા કિંજલબેન ગૃહિણી છે. તેઓ દીકરીને છેલ્લા 3 વર્ષથી મોસ્ટ સ્કીપ બોલ જમ્પની પ્રેક્ટિસ કરાવતા હતા. અંડર 16માં દુનિયામાં આ રેકોર્ડ જાપાનના નામે અગાઉ હતો. જાપાનની સ્પર્ધકે 1 મિનિટમાં 142 વખત મોસ્ટ સ્કીપ બોલ જમ્પ કર્યું હતું, જ્યારે ભરૂચની તનિષ્કાએ 1 મિનિટમાં 164 વખત કરી તોડી નાખ્યો છે. તનિષ્કાએ આ રેકોર્ડ બદલ ઇન્ડિયા બુકમાં પોતાનું નામ નોંધાવી દીધું છે. હવે વર્લ્ડ રેકોર્ડ તેના નામે કરવા ગિનિસ બુક ઓફ રેકોર્ડમાં એપ્લાય કરવામાં આવ્યું છે. લોહાણા જ્ઞાતિનું ગૌરવ વધારવા સાથે ભરૂચની તનિષ્કાએ દેશભરમાં જિલ્લાનું નામ ગુંજતું કરી દીધું છે.
મારું નામ તનિષ્કા વિજય રૂપારેલિયા છે. હું the Aditya Birla public school, ભરૂચમાં ફિફ્થ સ્ટાન્ડર્ડમાં ભણું છું. મારો રેકોર્ડ છે most skip ball jumps in 1 minute, જે મેં 164 વખત કર્યું છે અને જે જાપાનનો જૂનો રેકોર્ડ હતો એ 142નો છે 1 મિનિટમાં અડલ્ટ કેટેગરી. મારું નામ ઇન્ડિયા બુક ઓફ રેકોર્ડ્સમાં આવી ગયું છે અને the Guinness Book of World રેકોર્ડમાં અમે અપ્લાય કર્યું છે. આ ઇન્ડિયાનો ફર્સ્ટ રેકોર્ડ છે અને વર્લ્ડમાં અંડર 16નો ફર્સ્ટ રેકોર્ડ છે. આના માટે અમે છેલ્લા 3 વર્ષથી બહુ મહેનત કરતા હતા.
હું કિંજલ રૂપારેલિયા, તનિષ્કા રૂપારેલિયાની મધર છું. મારી ડોટરે ઇન્ડિયાઝ બુક ઓફ રેકોર્ડમાં નામ નોંધાવ્યું છે, જે મોસ્ટ સ્કીપ જમ્પ છે. 1 મિનિટમાં એને 164 વાર કર્યું છે અને એને ગિનિસ બુકમાં પણ અપ્લાય કરેલું છે. આ રેકોર્ડ છે જે જાપાનનો છે, 142 વખત 1 મિનિટમાં કર્યું છે. મારી ડોટરે જે રેકોર્ડ કર્યો છે એ ઇન્ડિયાનો ફર્સ્ટ અટેમ્પ્ટ છે અને પૂરા વર્લ્ડમાં અંડર 16નો ફર્સ્ટ અટેમ્પ્ટ છે. અમે છેલ્લા 3 વર્ષથી આના માટે મહેનત કરતા હતા અને ધીમે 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 હવે અમારું એ અચીવ પૂરું થયું છે.